ગઢડામાં વરસાદના કારણે એક મકાન થયું ધરાશાય, અંદાજે 50થી 60 હજારની ઘર વખરીનું થયું નુકસાન. સતત 3થી 4 દિવસ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ગઢડાના ખાટકીવાસમાં રહેતા ખાલિદભાઈ કરીમભાઈ મોમાનીનું મકાન ધરાશાય થઈ ગયું હતું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે ખાલિદભાઈ ભંગારની ફેરી મારી પોતાનું ગુજરાન ચલાવે છે. નાના નાના બાળકો છે અને ઘરમાં કમાવાવાળા પોતે એક, માટે સરકારી તંત્ર દ્વારા માત્ર આ એક ખાલિદભાઈ નહીં પરંતુ ગઢડા શહેરમાં જે પણ લોકોના મકાન ધરાશય એટલે કે વરસાદના કારણે પડી ગયેલ છે તે તમામનો સર્વે કરો અને યોગ્ય વળતર મળી રહે તેની જાહેરાત કરી વળતર આપવું જોઈએ અને આ અંગે બોટાદ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત ગઢડા શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે તેમ પણ જાણવા મળ્યું હતું. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેના કારણે અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ત્યારે ગઢડા શહેરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ખાટકીવાસમાં એક ગરીબ વ્યક્તિનું મકાન ધરાશયી થયું.
તમારું નામ?
વિનુસભાઈ ચૌહાણ, ખાટકી સમાજ પ્રમુખ.
કયા વિસ્તારમાં રહ્યો છો?
જીના નાકે.
શું ઘટના બની?
આ આજે સવારે આ મકાન પડી ગયેલ છે, જે હુસેનભાઈનું મકાન છે, અને એમાં કાંઈ જાનહાનિ તો થઈ નથી, પણ અંદર ઘણો બધો એમનો ઘર વખરીનો સામાન છે, 50-60 હજાર રૂપિયાનો સામાન છે, વાસણ છે, બીજું કાંઈ આડેવરી ઘર વખરી બધી છે, એ બધી અંદર દબાઈ ગઈ છે. અને એ માટે અમે નગરપાલિકાને રજૂઆત કરી છે, બરાબર. એટલા માટે આ ભાઈને જેટલી હેલ્પ થાય સરકાર તરફથી એટલે અમારી માંગ છે.
આપનું નામ?
હુસેનભાઈ કરીમભાઈ મોવાણી.
કયા વિસ્તારમાં રહ્યો છો તમે?
જીન્ના નાકે.
શું ઘટના બની?
સવારે પહેલાં પડી ગયું.
શું પડી ગયું?
મકાન.
કોઈ જાનહાની થઈ?
ના, કાંઈ થયું નહીં.
અંદાજે કેટલાનું નુકસાન થયું?
નુકસાન તો ઘણું થયું છે.